મોરબી એલસીબીએ ઇકો કારમાંથી આઠસો બાવન બોટલ ઇંગ્લિશ દારૂ સાથે કુલ રૂપિયા દસ પોઈન્ટ ઝીરો આઠ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. મોરબી રણછોડનગર મેઇન રોડ ખાતે જલારામ પાર્ક અને અમૃત પાર્ક વચ્ચે લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટો દારૂબંધી વિરોધી ઓપરેશન હાથ ધરી સફળતા મેળવી છે. મારુતિ ઇકો કારમાં ગેરકાયદેસર રીતે લઈ જવાતી કુલ આઠસો બાવન બોટલ ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો, જેની બજાર કિંમત રૂપિયા પાંચ લાખ અઠ્યાસી હજાર જેટલી થાય છે. ઉપરાંત કાર, મોબાઈલ સહિત અન્ય મુદ્દામાલ મળીને રૂપિયા દસ લાખ આઠ હજારનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી કે એક ઇકો કાર દ્વારા દારૂનો જથ્થો રણછોડનગર તરફ લાવવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે વોચ ગોઠવી કાર્યવાહી કરતા સંદિગ્ધ ઇકો ગાડી નજીક આવી ત્યારે તેના ચાલક ગાડી મૂકી સ્થળ પરથી ફરાર થઈ ગયો. આ મામલે Morbi City B Division Police સ્ટેશનમાં પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફરાર ચાલકની શોધખોળ પણ ચાલુ છે. Report by Himanshu Solanki, Morbi.
Deepak Premium Strong Tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.